નમસ્કાર દોસ્તો, મગફળીના પાકની અંદર આવતી જીવાતોમાં ખેડૂતો માટે માથાના દુખાવા સમાન જો કોઈ જીવાત હોય તો એ છે મુંડા. અંગ્રેજીમાં આ જીવાતને વ્હાઇટ ગ્રબના નામે ઓળખવામાં આવે છે. હવે આ જીવાત જો એક વખત આપણા ખેતરમાં આવી જાય અને પછી આપણે એને નિયંત્રણ કરવા માટે દોડીએ તો આપણને ધાર્યું પરિણામ નથી મળતું. ઘણી વખત મોંઘા મોંઘા કેમિકલોનો ઉપયોગ કરવામાં આવે તોય આપણે આ મુંડાના નુકસાનમાંથી નથી બચી શકતા. એટલા માટે જ જો આ જીવાતનું આપણે નિયંત્રણ સો ટકા કરવું હોય તો આગોતરું આયોજન કરી અને નિયંત્રણના પગલાં લેવામાં આવે તો જ આપણે આના નુકસાનમાંથી બચી શકીએ. હવે આ જીવાતના નિયંત્રણ માટે કૃષિ યુનિવર્સિટીએ એવી ભલામણ કરેલી છે કે મગફળીનું વાવેતર કરતા હોય એ સમયે જ હેક્ટરે પાંચસો કિલોગ્રામ જેટલો એરંડીનો ખોળ અને એની સાથે જૈવિક ફૂગમાં મેટારિઝમ એનિસોપ્લી, આ બંનેને મિક્સ કરીને જો આપી દેવામાં આવે તો મુંડાની અંદર આ જૈવિક ફૂગના ખૂબ સારામાં સારા પરિણામ મળે છે. તો આ મેટારિઝમ એનિસોપ્લી છે એ એવી રીતે કામ કરે છે કે જમીનમાં જઈ અને મુંડાના સંપર્કમાં આવે છે અને મુંડાના શરીરની અંદર રોગ પેદા કરી અને મુંડાને મારી નાખે છે. એટલા માટે જ કહીએ છીએ કે જો મુંડાનું સચોટ નિયંત્રણ કરવું હોય તો આવી જૈવિક ફૂગનો જો ઉપયોગ કરવામાં આવે તો એના કેમિકલ કરતાં પણ ખૂબ સારા પરિણામ મળે છે. તો આ મેટારિઝમ એનિસોપ્લી કે બિવેરિયા બાસિયાના ક્યાંથી મેળવવી અને કેવી રીતે વાપરવી એની વધારાની માહિતીની આપણને જરૂર હોય તો આપ આપેલા નંબર પર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.